ભાગ 13. કઈ રીતે સમજાવું? આખું ઘર જોયા પછી રેવા એક દિવાલ સામે સ્થિર બનીને ઊભી રહી ગઈ. અતિશય નિરીક્ષણ કરીને એ સામે લગાવેલી તસવીરોને જ જોઈ રહી. બાજુમાં ક્યારે દિશાંત આવીને ઊભો રહી ગયો, રેવાને એની જાણ પણ ન થઈ. દિવાલ પર લગાવેલી તસવીરોને બંને જણ સ્થિર બનીને જોઈ રહ્યા. શું મમ્મી પપ્પાના અસ્થિ વિસર્જન પછી તરત જ અદિતિ પાછી ફરી જશે? દિશાંત કાંપતા અવાજ સાથે અદિતિની તસવીર જોઈ રહ્યો. બે ક્ષણ માટે રેવા કંઈક વિચારી રહી. પછી એણે દિશાંતનો જવાબ વાળતા કહ્યું, અદિતિ તારાથી નારાજ છે. વર્ષોથી ખણબડતા ઘાને રૂજાતા વાર લાગશે. અત્યારે કંઈક અધૂરું છે દિશાંત, તમારા સંબંધોમાં. શું તું એ અધૂરાને પૂર્ણ કર્યા વિના જ તારા મમ્મી પપ્પાની અસ્થિઓનું વિસર્જન કરીશ? તું એ સમયે તારા મમ્મી પપ્પાને એવું કહી શકીશ કે હું અદિતિને હંમેશા ખુશ રાખીશ, એની સાથે રહીશ, એનું હંમેશા ધ્યાન રાખીશ? રેવાએ પૂછેલા પ્રશ્નો દિશાંતની આંખોમાં તરવરી રહ્યા. એ પ્રશ્નો ભરેલી આંખોએ જ્યારે રેવા સામે જોયું ત્યારે કંઈ પણ કહ્યા વિના જાણે બધું સમજી ગઈ હોય એમ રેવા એ દિવાલ પર લગાવેલી એક તસવીર હાથમાં લીધી. આ વિશ્વાસ ખાસો હેન્ડસમ છે, નહીં? રેવા બારીકાઈથી તસવીરમાં રહેલી મિત્રતા જોઈ રહી. કોલેજમાં એક પણ એવી છોકરી નહોતી જે વિશ્વાસ તરફ આકર્ષાઈ ન હોય. દિશાંત ગર્વ કરતા બોલ્યો, ઓહો, એ તો તમારી સાથે પણ બન્યું હશે. હેન્ડસમ તો તમે પણ છો. રેવાએ વિના સંકોચે દિશાંતને કહી દીધું. હા, પણ હું મારા વખાણ તો ન જ કરી શકું ને? દિશાંતે રેવા સામે થોડું ઝૂકીને કહ્યું. હા, એ પણ છે. આ મિત્રતાને પાછી પહેલા જેવી બનાવી શકો તમે? રેવાએ હાથમાં રહેલી તસવીર દિશાંત સામે ધરતા કહ્યું. તું સાથ આપતો પ્રયત્ન કરી શકું ને કદાચ કામયાબ પણ થઈ જાઉં. થોડું વિચાર્યા બાદ દિશાંતે જવાબ આપ્યો અને હાથમાં રહેલી તસવીર પાછી એના સ્થાને લગાવી દીધી. હા કે ના ના જવાબ વિના રેવા દિશાંત તરફ વળતા બોલી, મને ભૂખ લાગી છે, જમવાનું બનાવતા આવડે છે તમને? રેવાના આવા પ્રશ્નથી દિશાંતનું મોં ખુલ્લું રહી ગયું. એનો મતલબ એવો કે તમને જમવાનું બનાવતા નથી આવડતું, રાઈટ? હા, મેં ક્યારેય શીખ્યું જ નથી. તમને શું બનાવતા આવડે છે? રેવાએ રસોડા તરફ જતા કહ્યું. મમ્મી અને અદિતિના ગયા પછી હું જેવું તેવું કંઈક તો બનાવી શકું, પરફેક્ટ તો ના કહી શકાય. દિશાંતે ફ્રિજ ખોલી અંદરથી થોડા શાકભાજી બહાર કાઢ્યા. જેવું તેવું એટલે કેવું? રેવાએ થોડું મોં બગાડ્યું. ઓહ, તૈયાર માટે પણ ખાવું છે ને સ્વાદિષ્ટ પણ, વાહ! દિશાંત આગળ કંઈ પણ બોલે એ પહેલા રેવા બોલી ઉઠી, અદિતિ, શું થયું અદિતિ? બધું બરાબર છે ને? વિશ્વાસ સાથે તારી વાત થઈ? રેવા અદિતિ તરફ આવતા બોલી. નહીં, એણે મને પીઠ બતાવી દીધી. કદાચ એ પરિસ્થિતિને પચાવી ન શક્યો, અદિતિએ કહ્યું અને દિશાંત સામે જોયું. અદિતિની ઉલઝાયેલી આંખો જોઈને દિશાંત હાથમાં રહેલી વસ્તુ એમ જ મૂકીને ઉપર તરફ દોડ્યો. વિશ્વાસ, એ આપણી અદિતિ છે. તું જેના માટે આજ સુધી રાહ જોઈ રહ્યો એ તારી અદિતિ. તે એની સાથે વાત કેમ ન કરી? એકી શ્વાસે પગથિયા ચડીને આવેલા દિશાંત ક્ષણભર પણ રોકાયા વિના વિશ્વાસને બેબાકડો બનીને પૂછી રહ્યો. મારી પાસે શબ્દોનો અભાવ થઈ પડ્યો છે. શોધવા છતાં નથી મળતા હવે એ શબ્દો. વિશ્વાસની અંદર ઊંડે ઊંડે હજુ એવું કંઈક તૂટેલું હતું જે નિશબ્દ હતું પણ ખૂંચતું હતું. તને શાયર કે કવિ કહેતી એ અદિતિ માટે તને શબ્દો નથી મળતા? કેવી વાત કરે છે તું વિશ્વાસ? એ તારી આદિ છે. એને જોઈને તું શબ્દોને પોરવીને હારમાળા રચી નાખતો. દિશાંતે વિશ્વાસના ખભાને મજબૂતાઈથી પકડ્યા. વિશ્વાસ, શું થઈ ગયું છે તને? તું હજુ આટલો નિર્જીવ કેમ લાગે છે? મને થયું કે આદિના આવ્યા પછી તારામાં જીવ આવશે, પણ આ શું? દિશાંતના પૂછેલા અઢળક પ્રશ્નો સામે વિશ્વાસ એકાંતનો જવાબ આપી રહ્યો હતો. દિશાંતની સમજાવવાની પ્રત્યેક કોશિશ જાણે વિશ્વાસ સાથે અથડાઈને પાછી દિશાંત સામે જ આવી રહી હતી. છતાં દિશાંત વિશ્વાસને સમજાવવાના બને એટલા પ્રયત્નો કરવા માંગતો હતો. છેવટે દિશાંતની સહનશક્તિએ શ્વાસ તોડી નાખ્યો ને એણે જોરથી પોતાનો હાથ દિવાલ પર એ રીતે પટક્યો કે દરવાજે આવીને ઊભેલી રેવાએ આંખ બંધ કરી દીધી. આ બધા માટે પોતાને દોષિત માની રહેલા દિશાંતની પરિસ્થિતિને રેવા સમજી શકતી હતી. બગડેલી પરિસ્થિતિ ઉપર સમય અને ધીરજ જ મલમનું કામ કરે છે. રેવા અટકી. એ રૂમમાં પ્રવેશી. દિશાંત અને વિશ્વાસ સામે જોઈને ફરી સંકોચ સાથે બોલી, મહેમાન છું છતાં નીચે જમવા માટે બોલાવવા આવી છું. આ રેવા છે, અદિતિની મિત્ર. દિશાંત રેવાને જોતા જ શાંત પડી ગયો. અને આ વિશ્વાસ છે, દિશાંતે ઉમેર્યું. હા, ઓળખું છું. આ એ જ વ્યક્તિ જેનું સ્થાન અદિતિ આજ સુધી બીજા કોઈને આપી જ નથી શકી. રેવા વિશ્વાસ સામે એકી ટશે જોઈ રહી. તમારા કહેવાનો મતલબ? વિશ્વાસે રેવાને પૂછ્યું. જવાબ તમારી અંદર જ છે, શોધો તો મળી જશે. અને હા, હોલિડે ઉપર હંમેશા અદિતિ બ્લેક કલર જ પહેરતી. કદાચ તમારો મનગમતો કલર છે. કાળા કલરની ખૂબી છે કે એ બધા કલરને પોતાનામાં સમાવી લે છે, પણ પોતે કલર નથી બદલતો.
સમજાય કે પરિસ્થિતિએ તમને અને અદિતિને બદલી નાખ્યા છે, પણ એક બાબત તમારી વચ્ચે નથી બદલાઈ, કદાચ ક્યારેય બદલાશે પણ નહીં. કેમ કે તમારી બંનેની આંખોમાં ચોખ્ખું જોઈ શકાય છે કે તમે બંને ગમે તેટલું એને નારાજગી પાછળ છુપાવો તો પણ. આટલું બોલી રેવા જતી રહી. કોઈ વ્યક્તિને કઈ રીતે સમજાવી એની અલગ જ કળા છે આ છોકરીમાં. પોતાની આંખ સામેથી રેવા જ્યાં સુધી અદૃશ્ય ન થઈ જાય ત્યાં સુધી દિશાંત રેવાને જોતો રહ્યો. કઈ બાબતની વાત કરે છે આ? વિશ્વાસે રેવા ગઈ એ દિશા તરફ હાથ ચીંધીને કહ્યું, પ્રેમ. દિશાંતે વિશ્વાસ સામે જોતા કહ્યું, આદિ હજુ પણ તને એટલો જ પ્રેમ કરે છે વિશ્વાસ. તું કોની વાત કરે છે એ તને ખબર છે દિશાંત? તું એ અદિતિની વાત કરે છે જેને તારા કે મારા ઉપર ભરોસો નથી, એટલે જ એણે આપણી પાસે આવવાનો પ્રયત્ન તો દૂર, આટલા વર્ષોમાં એના અસ્તિત્વની જાણ પણ આપણને ન થવા દીધી. એવું તો શું નારાજગી હતી, એવી તો શું ફરિયાદો હતી એની કે જે એને આપણા સુધી આવતા રોકી રહી હતી? વિશ્વાસ અદિતિ પરની નારાજગી દિશાંત ઉપર વરસાવી રહ્યો હતો. વિશ્વાસ, ત્યારે અદિતિ ના સમજ હતી, ઘરની બહાર જવાનું પસંદ પણ નહોતી કરતી. વિચાર તો કર કે જે છોકરીએ ગુજરાતની બહાર પગ પણ મૂક્યો ન હતો એને પરદેશ મોકલી દેવામાં આવી, 20મા વર્ષમાં પણ નહોતી. અને એ માસૂમ અને ભોળી આપણી આદિ કેટલી ચપળ અને બુદ્ધિશાળી બનીને પાછી ફરી છે. આમાં ક્યાંક ને ક્યાંક આપણો જ હાથ છે એ ભોળ પણ છીનવી લેવામાં. દિશાંતની આંખો ભીની થઈ ગઈ, વિશ્વાસ પણ ઢીલો પડી ગયો. એમનું અસ્તિત્વ નરમાઈથી ઘેરાઈ વળ્યું. એમની આસપાસ અનહદ ભોળપણ ધરાવતી અદિતિ રમી રહી. થોડી પણ મુશ્કેલીમાં દિશાંત અને વિશ્વાસની પાછળ આવીને છુપાઈ જતી એ અદિતિ, અતિશય લાડકોડમાં ઉછરેલી અને દુનિયાદારીથી કોશો દૂર એ અદિતિને વિશ્વાસ જોઈ રહ્યો. એની આંખોમાંથી આંસુની ધાર થઈ. એણે જઈને અદિતિને ભેટી પડવાનું મન થયું, પૂછવાનું મન થઈ આવ્યું કે આ 6 વર્ષ એણે કઈ રીતે વિતાવ્યા, એણે કેટલીક તકલીફો પડી, શા માટે આટલા વર્ષો એ એનાથી દૂર રહી, શા માટે? વિશ્વાસના અદિતિ તરફના બદલાયેલા ભાવોને અદિતિ સમક્ષ રજૂ કરી શકશે કે નહીં? દિશાંત અને રેવા અદિતિને રોકી રાખવા કયા પ્રયત્નો કરશે? જાણવા માટે સાંભળતા રહો ફરિયાદ રહેશે, ફક્ત પ્રતિલિપિ FM પર. વધુ આવતા અંકે.